સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ કોરોનાને લઈને શહેરને સેનેટાઈઝ કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે, જે અંતર્ગત સેન્ટ્રલ ઝોનમાં આવેલ ગોપીપુરા સોની ફળિયા દત્ત મંદિર વિસ્તારમાં સેનેટાઈઝનો છંટકાવ કરાયો હતો.
હાલ કોરોનાની મહામારીને કારણે કોરોનાથી બચવા માટે આ લોકડાઉન સરકારે જાહેર કર્યું છે અને આ દરમિયાન ઠેર ઠેર સેનેટાઈઝ કરવાનું નક્કી પણ કરાયું છે. તે સુરત મહાનગરપાલિકા દ્વારા સોની ફળિયા ખાતે દત્ત મંદિરની આજુબાજુનો વિસ્તાર સહિત અનેકો વિસ્તારમાં સેનેટાઈઝ મશીનો દ્વારા સેનેટાઈઝ કરવામાં આવતા દેખાતું હતું. અહીંયાના લોકોમાં જેને કારણે ખુશી વ્યાપી જવા પામી હતી. મશીન દ્વારા હાથમાં સેનેટાઈઝના પંપથી દવાનો ચારો તરફ છંટકાવ કરવામાં આવતો હતો. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની ઉપસ્થિતિમાં આ સેનેટાઈઝ કરવામાં આવ્યું હતું.
મુકેશભાઈ સરૈયા.
હા, તમે કયા કયા વિસ્તારમાં અત્યારે આ કરાવી રહ્યા છો આ?
જો આજના જે સમયે, અત્યારના સમયે આપણા માનનીય કોર્પોરેટર શ્રીમતી રેશમાબેન લાપસીવાળાના હસ્તક સોની ફળિયા હનુમાનપોર, ગાડીવાળાનો ખાંચો, વાઘેશ્વરી માતાની પોળ, મહાલક્ષ્મીની પોળ, નગરશેઠની પોળ, પોપાવાળાનો ખાંચો, એમ જ આખો જે વિસ્તાર છે એ વિસ્તારને આવરી લઈને આ દરેકે દરેક જગ્યાએ સેનેટાઇઝિંગ કરવા માટે રેશમાબેન અત્યારે આવ્યા પણ હતા, પરંતુ એમને કીટ વિતરણ માટે જવાનું હોવાથી એ અત્યારે નીકળી ગયા છે. પરંતુ એમના જે હસબન્ડ છે એ રૂપેશભાઈ અમારી સાથે શરૂઆતથી કન્ટિન્યુ કામની અંદર જોડાયેલા છે.
અચ્છા, બીજો સવાલ એ છે કે આ સેનિટાઈઝર કરવાથી એનો ફાયદો શું થશે?
સેનેટાઈઝર કરવાથી જે કોઈ પણ બેક્ટેરિયા હોય, જીવાણુ હોય, એ જીવાણુઓનો નાશ થાય છે. એને કારણે આ જે કોરોના છે, કોરોનાની સામે આપણે લડી શકાય, એકબીજાને ચેપ ન લાગી શકે એ માટે આ સેનેટાઈઝર કરવું ખૂબ જરૂરી છે. આપણા વિસ્તારમાં ત્રીજી વખત થઈ રહ્યું છે સેનેટાઈઝર. પહેલાં બે વખત પંપથી કર્યું હતું, એમાં પણ રેશમાબેનનો ખૂબ મહત્ત્વનો ફાળો હતો.
રાજ ત્રિવેદી.
અચ્છા, હવે આ એસએમસી જે સેનિટાઈઝરની જે છંટકાવ કરવા આવ્યું છે એ કયા કયા વિસ્તારમાં તમે લઈ ગયા છો?
આપણે વોર્ડ નંબર 10માં રેશમાબેન હસ્તક આપણે સોની ફળિયા મેઇન રોડ, હનુમાનની પોળ, મહાલક્ષ્મી માતાની પોળ, ગાડીનો ખાંચો, પોપાવાળાનો ખાંચો, નગરશેઠની પોળ, એવા વોર્ડ નંબર 10ના જે અમુક એરિયા છે જ્યાં દૂધ, શાકભાજી, અનાજ, કરિયાણાની જે બધી જે વસ્તુઓ મળી રહી છે અને લારી સામાનને જે જનતા માર્કેટનો એરિયા છે, જે ક્વોરન્ટાઇન સૌ પ્રથમ આપણે સ્ટાર્ટિંગ થયેલું હતું ત્યારે જ્યારે ક્વોરન્ટાઇન જાહેર થયેલો હતો તે એરિયામાં બધે એરિયામાં આખા ફાયર બ્રિગેડવાળાને સાથે રાખી અને રેશમાબેનને એ લોકો બધા સાથે વોર્ડ નંબર 10ના જે પ્રમુખને બધા જે છે તે લોકોની સાથે આપણે સેનેટાઈઝર કરાવ્યું છે.
અચ્છા, આ સિવાય તમારી કોઈ પ્રવૃત્તિ આની અંદર?
આ સિવાય આપણે બસ બધાને એક જ વસ્તુ કે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાની, જે પણ આવતા હોય, જે પણ દૂધ, અનાજ, કરિયાણા અને બધે જે પણ લઈ જતા હોય તે લોકોને લાઇનમાં રહેવાનું, સોશિયલ ડિસ્ટન્સિંગ, મોઢા પર માસ્ક અને સેનેટાઈઝર કરી અને પછી એ લોકો આગળ કોઈ બી સામાનને એવું કંઈક પણ લે. ત્યાર પછી કોઈ રસ્તામાં કોઈ થૂકે નહીં, કોઈ પણ જે બી વસ્તુ હોય કે લારી ગલ્લાવાળાને આપણે પેલું દૂર કરીએ, લારીવાળા જે પણ હોય તે લોકોને આગળ મોકલી આપીએ અને બધી એ રીતે અમારી પ્રોસેસ ચાલી રહી છે.
આમ સોની ફળિયા વિસ્તારમાં બુધવારે બપોરના સમયે સેનેટાઈઝ કરવામાં આવતા લાગે છે કે આવનારા સમયમાં કોરોનાને અહીંયાના લોકો જરૂરથી માત આપી શકશે. પ્રકાશવાળા સાથે વિજય મકવાણા, G 24 news, Surat.